હા હા.
કોસંબા ગામમાં કથાનો બીજો દિવસ છે, ત્યારે કોસંબા ગામના દરિયા કિનારા અંદર મેં પહોંચી ગયો છું. ત્યારે બીજા દિવસે કથાની અંદર અમદાવાદથી પધારેલા એવા દિવ્યાબેન પટેલ કથામાં પધારી ચૂક્યા છે અને એમને જોડે હું વાત કરી ચૂક્યો છું કે બેન, તમે ક્યાંથી આવ્યા અને શું કામ માટે અહીંયા વલસાડમાં આવ્યા છો?
અચ્છા, પહેલાં તો હું વલસાડમાં આવી છું. ફર્સ્ટ ટાઈમ મીડિયા મારી સાથે છે, તો સૌથી પ્રેમ વધારે અમે લોકો ફિલ્મ સ્ટાર લોકો મીડિયાને કરતા હોઈએ છીએ. તો સત્ય ન્યૂઝ, Satya No marg ન્યૂઝનું ખૂબ ખૂબ ધન્યવાદ, જે અત્યારે વલસાડમાં કોસંબામાં ભાગવત સપ્તાહ બેઠી છે ત્યાં ઉપસ્થિત છે. તો આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર. હું અહીંયા ભાગવત સપ્તાહ બેસાડી હતી, તો એ મોઢેરા સાહેબ અને બિપિનભાઈ અને વિજયભાઈના કહેવાથી, એમના આમંત્રિત કરવાથી હું ફિલ્મ પ્રોડ્યુસર દિવ્યા પટેલ અહીંયા વલસાડમાં કોસંબામાં દરિયા કિનારે સરસ મજાની સપ્તાહ બેઠી છે, તો ત્યાં અમે લોકો દર્શનાર્થે આવ્યા છીએ.
બેન, તમને અહીંયા આવીને કેવું વાતાવરણ લાગ્યું અને તમને કેવો માહોલ દેખાઈ રહ્યો છે?
હવે તમે એવો મને સરસ પ્રશ્ન કરી દીધો, કેવો માહોલ એટલે એક નવો પરિવાર મળ્યો છે 2025માં. કોસંબામાં માછીમાર જે ટંડેલ ભાઈઓ બહેનો છે એમની સાથે એક ગેટ ટુગેધર મિટિંગ થઈ અને દરેક પરિવારે મને અને ડિરેક્ટર હિમાંશુ સરને સરસ રીતે વધાવ્યા છીએ, સન્માનિત કર્યા છીએ. તો આ પરિવારનો ઋણ હું આજીવન નહીં ભૂલું, કારણ કે કોસંબાની અંદર જે માછીમાર લોકો જે હતા, ટંડેલ લોકો હતા, ખૂબ જ આત્મીયતા દર્શાવતા લોકો છે, લાગણીશીલ લોકો છે અને એમનામાં એવી ભાવના છે કે કોઈ પણ ગેસ્ટ આવે તો એ લોકોને આદર સત્કાર આપવાની ભાવના છે. અને અત્યારે જે પહેલાં જે માછીમાર લોકો હતા અને અત્યારના જનરેશનમાં ખૂબ જ વધારો થઈ ચૂક્યો છે. જનરેશન પ્રમાણે એ લોકો પણ ચેન્જ થયા છે. તો હું આશા રાખું છું કે આ પરિવાર, આ સમાજ, જે માછીમાર લોકો છે, જે ખારવા સમાજ છે, એ ગુજરાતની બહાર આવે અને એ લોકોના પણ દીકરા દીકરીઓ દેશ વિદેશની અંદર અભ્યાસ મેળવે અને નિત્ય નવીનતમ બિઝનેસ ઉદ્યોગોમાં જોડાય એવી અભિલાષા સાથે આજે હું અહીંયા આવી. તો મેં એક પોઈન્ટ not કર્યો કે ત્યાંના જનરેશનની અંદર બધા યંગસ્ટર લોકો નવા નવા પ્રોગ્રામોનું આયોજન કરતા હોય છે અને એ લોકોનો સપોર્ટ પણ આ બધા જ ટંડેલ પરિવાર સાથે મળીને કરે છે, એવું નહીં કે કોઈ એકલા લોકો કરે છે. તો આ લોકોનો સપોર્ટેડ ફેમિલી છે આ રહી અને માછીમાર લોકોનો જે ઉદ્યોગ છે એ લોકોએ પકડી રાખ્યો છે અને ખૂબ જ સરસ રીતે વિકસાવ્યો છે. તો ગુજરાતની અંદર એક સરસ મજાનો દાખલો છે અને તમે જોશો તો ગુજરાતની અંદર 50% ઇન્કમ આ મછુઆરા ઉદ્યોગો દ્વારા આગળ વધી છે. તો મને એમને લાઈવ જોવાનો, લાઈવ સાંભળવાનો અને પરિવાર સાથે ગેટ ટુગેધર મિટિંગ કરવાનો એક મોકો મળ્યો, તો હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે આવા પરિવાર સાથે મારો નાતો જોડાયો છે 2025માં સર.
બેન, તમે અહીંયા આવ્યા છો, કલાકાર છો, મીડિયા સમક્ષ સિરિયલ બનાવો છો કે પિક્ચર બનાવો છો, પણ તમે કોસંબા ગામની અંદર કંઈક આશા લઈને આવ્યા છે કે અહીંથી બી કોઈક નાના છોકરાઓ કે જુવાન છોકરાઓ કે છોકરીઓ જોડાય અને આ તમારી જોડે પિક્ચરમાં એડમિટ થાય, એવો શું આશા રાખો છો?
હું ફિલ્મ પ્રોડ્યુસર છું સર, ફિલ્મો બનાવું છું, મેકર્સ છું. તો જે ગુજરાતની અંદર જે સાંસ્કૃતિક આપણા જે કલ્ચરો છે એને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તો અહીંયા હું આવી છું વલસાડની અંદર, તો ત્યાંના જે ખારવા છે, માછીમાર લોકો છે, એ લોકોનું કલ્ચર મારે બહાર લાવવું છે. જે લોકોએ પાયાથી લઈને અત્યાર સુધી જે મહેનત કરી છે અને આખું એક નાનકડો પરિવાર ઊભો કર્યો છે, તે આ મને અહીંયા આવ્યા પછી એક પ્રેરણા જાગી છે કે મછુઆરા લોકો ઉપર પણ એક પ્રેરણાદાયી ફિલ્મ મોદી સાહેબ એનો નોંધ લે એવી પ્રેરણા સાથે બનાવી છે, જેથી કરીને આ પરિવાર, આ લોકોનો ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ છે, એક ટોપ લેવલ ઉપર આગળ તો છે જ, પણ હજુ પણ આગળ વધે અને એમને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મોદી સાહેબ મદદ કરે એવી ભાવના સાથે આજે મને એક એવું થયું કે હું એક ફિલ્મ બનાવું અને ગવર્મેન્ટ સુધી પહોંચે અને એની નોંધ લેવાય એવી એક આશા રાખું છું સર આજે.
Satya No marg, રિપોર્ટર ગમન પટેલ.